અલા ભાઈ, કેટલી વાર કરી યાર.
હા વાહ, આઈ હું બૂમાબૂમ કરી મૂકો છો ક્યાંક નીકળવાની.
શું આઈ? આ રિક્ષા નહીં, બે વાગે પ્લેન ઉપડી જશે.
હા તે ઉપડી કઈ ના જાય એમ બધાની રાહ જોવો.
બધું ચેક કરી લીધું તે?
અરે એકવાર ઓલી તિજોરી જઈને જોઈ આવો ને, તાળું માર્યું છે કે નહીં, બાકી છે કે નહીં.
પચાસ વાર માણસને કીધું છે કે મને વહેલા કે આ નીકળવાના ટાઈમે.
પણ મને ખ્યાલ તો છે કે મેં બંધ કરી, પણ તોય જોઈ આવો ને એકવાર.
અને આ શું છે, આ ગુલાબના ગોટા કેમ બાંધ્યા તે?
અરે આ તો આપણી બેગો ખોવાઈ ના જાય એટલે, અને ત્યાં કોઈ એવું ના કે આ મારી બેગ છે, એટલે મેં બાંધ્યું છે કે આ અમારી છે ગુલાબના ગોટાવાળી.
અરે કોઈ કે તો પાસવર્ડ નહીં, આપણા પાસવર્ડ થી ના ખબર પડે આપણી છે કે નહીં.
એ હા તો હું ભૂલી જ ગઈ, પણ હેડો ને બાંધ્યું છે, તમને હું નડે છે? આખા ગામમાં એમને બધું નડી જાય.
મને છે ને તારા ઉપર ભરોસો નહીં, તું પાછી બધું ભૂલી જાય. પેલું ચાર્જર ને બધું મૂક્યું
એટલે એ તો રહી ગયું, રહી ગયું.
તો આ આ ડફણું કેમનું ચલાવવાનું મારા, કેમનું ચલાવવાનું બોલ.
હા હવે પણ ચરબી કર્યા વગર લઈ લો ને, આટલા કર્યા વગર.
અરે ચરબી કર્યા વગરની ક્યાં જોડું છું?
આ તો ક્યાંય જો
અને જો દસ દાડા માટે બહાર જઈએ છે, ફ્રીજમાં કશું રાખતી નહીં, ફ્રીજ બંધ કરી દેજે, નકર બધું હળીને ગંધાશે.
મેં તો દૂધ રવા દીધું છે હજી અંદર. મેં કીધું આઈને ચા બનાવવા થાય ને તરત.
બે ફાટીને પનીર બી થઈ જશે ને એ બી અંદર બગડી જશે.
તમે છે ને ક્યાંક નીકળવાનું હોય ને એના મારા જોડે ઝઘડો નહીં કરો, મને નહીં ગમતું આ લડાઈ. દરેક વખતે જવાનું હોય ને ત્યારે તમારી લડાઈ હોય.
મને રસ જ નહીં ઘરમાં ધ્યાન આપવાનું, પણ તમે ધ્યાન આપો તો મારે ના આપવું પડે.
હા તો હવે મોટા ભા થઈને હેડો, હવે આ બધી બેગો ઊંચી કરીને લઈ લો બહાર, હોશિયારી માર્યા વગર.
હા તે હું જ લઈ ને ભાઈ.
તો બીજું સહે કોણ, તમારે જ લેવી પડે.
અરે ભાઈ ચેક કર્યું કે નહીં બધું? તો હું કરી લઉં.
બધું ચેક કર્યું છે, એકવાર આ મોટર બંધ કરી દો.
તું આ તું હજી મોટર ચાલુ છે એટલે ઘરમાં પાણી રેલમ છેલ થાય, બંધ નહીં કરી તે હજી.
મતલબ મેં કીધું તમે કરી દો છો કઈ છેલ્લે.
તો કોણ બંધ કરવા આવવાનું તું મોટર? હમણાં પાણી પાણી થઈ જશે. યાર તું જજે, આ બધું બેગો બહાર લઈને જાઉં, બંધ કરીને આવું. જા જા. ચાલ ચાલ.
હવે મોડું નહીં થાય, હવે મોડું નહીં થાય.
તો મોટર તો બંધ કરવી પડશે ને ગોડું.
અને હા ઉપરથી એસી ની સ્વિચ બંધ કરી દોજો, ચાલુ છે.
હા એ બધું બધું હું હવે જોઈને આવું છું, તું બહાર નીકળ.
હા તો હું તો જતી રહી, તમે ના આવો ને તો.
વાત કરે છે તે.
હા આ માણસ તો બોલ બોલ જ કરે, મગજ જ નહીં જરાય. કેટલે રહ્યા
લે હેડો ફટાફટ હેડો, હજી રાહ જોઈને ઊભી રહી છે. ગુલાબના ગોટા ઢહડજે.
<laughs> ગુલાબના ગોટા બોલતા નહીં, દસ રૂપિયાનું એક લાવીશું.
સારું હેડો. શું જોઈ રહી છું કૂતરાના?
અરે હું જોઈ રહી છું કે આ કૂતરું શું વિચારતું હશે.
એ એમ વિચારે છે કે ભાઈ તમે પૈણેલા છો, તમારે ફરવા લઈને આવવું પડે, તમારે ફોટા પડાવવા પડે, અમાર જુઓ જિંદગી જુઓ તમાર કરતા સારી છે, તમારી કૂતરો જ એવી છે.
એટલે તમે કહેવા શું માંગો છો?
કશું કહેવાનું મેં શું એ વિચારે છે એ કહું છું હું તો.
હવે હેડો ને ચૂપચાપ ડાયા થતા.
હા.